હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
રામ રામ રામ. આ બાપા રામ.
પડ તું તાર પડ પડ મારું દિયર કહું છું લ્યા. હા, રખડવાના છે સોનું મોનું બેહીને ના બેહીને ચોટીન આમ બેહીને થોડી મોડી હેડ ના પાડું છું લ્યા.
બેટા બેટા ઉભો કર.
હા, રખડ રખડ ના કરશો, રખડ રખડ ના કરશો, કોઈ માનતા નહીં.
મારી નાખો ના હતો, મારી નાખો, મારી નાખો ના હતો.
હેટ હેટ બોલ ભાઈ હેટ ના પાડું છું લ્યા રખડવાનું. અને હરી પાડે છે ડબલો બબલો લઈ પકડા તારા દોકાન બોકો ખબર નહીં પડતી લ્યા.
બાપા હરે,
હા,
મારી નાખો ના હતો બાપા.
તું તો મારી જિંદગીની પથારી ઠોચી નાખી. હા, એટલે વીઘો જમીન મેલી નહીં. હા, અત્યારે આમાં કરિયા કોમ કરવો પડશે દાડો. અને આ મેં પૂછે આ કશું રોધ્યું નહીં હતું તો કે
મારો ધોકો તો હજી બેટા,
ઈમો ઈમો તો હે ને મારી બાય નાઈ જઈ તારા તાજમાં તો મારી બાય નાઈ જઈ. અમાર પટના સોનું મોનું નકા હમણાં એક ઝાપોટે હમણાં
બાપા ના મારે.
બધું મરાય. અને આવો તો તો જઈ બાડી જોજે મારી. એ વાય
થોડું પાણી લાય બેટા, પાણી લાય,
ના પાડું છું એ પાછી નાખી દે ચોક.
પાણી લાવ બેટા, પાણી લાવ.
હું પોણું બોણું પીવું હોય તો પી નાખો, હજી એડવાન્સ કર. ઉદ્ધાશ્રમમાં મેલ્યા હજી તમને તો. હા ભાઈ, હા ઉદ્ધાશ્રમમાં મેલ્યા હજી પછી ડફણો પડી એડવાન્સ કરજો. આ ગંજેરું ગંજેરું નવરા ગલફા ગલફા કાઈ નહીં ગયા. હા, આ ગંજેરું ચાલે હોય કાન મારા આગળ મારા ઘર આગળ કશું નહીં ચાલે. સોનું મોનું ના હોય તો બિસ્તરા હોયથી ભરાવા જ હોયથી. હું આવું છું બરોબર, હવે ગોમમાં જઈને આવું છું અને આપેર ચોટજે.
તો રખડવા ના જતો બેટા,
માં મિલને શેર રખડવા તો જઈએ જ ના તાન. તારું કીધું થોડું ચાલશે લે. હા
કોઈના વાદે ના ચડતો.
વાદે તો અમે જાણે યાર તું હતી.
ઓ બાપા, ભગવાન ભગવાન.
છગનલાલ
કોણ આવ્યું બા?
ઓળખતા નહીં કહું.
આ બા બે.
બોલો.
હા, કેવું છે કયો?
બસ મજા આવે તો ભગવાનની દયા.
હા બાપા,
આ તો કહું પાણી વાળવા જતો ખેતરમાં, તમને જોયા કહું બીમાર ને બીમાર હો ને તે ખબર કાઢતો જઉં.
ના ના સારું કર્યું. હા, ના ના સારું કર્યું બેટા.
અને છોકરો શું કરે?
અમારો પેલો મોટો તો જોવાનો બાપા, ઠંડી ચડી જાય બીમાર.
અને દવાખાને નહીં લઈ જતો?
દવાખાન નહીં, સેવા નહીં, પોની નહીં, કશું.
સગનલાલ, હું કહું છું, અત્યારે ચેવો કળજુગ જમાનો આવ્યો બોલો.
હા બાપા, હા, મારો છોકરો છે ને મોટો, એ તો હા નટપટ પાક્યો નાના.
સગનલાલ, હું કહું છું, રોજ ગામમાં ના હોય તો એક છોકરાને તમારે ધાર આવે કે આજ તો સગનલાલ આમ કર્યું આમ કર્યું બોલો.
હા વાહ વાહ, આવ્યો મારો છે જો.
બાપા ખાધ્યું?
ઓહો બેટા ખાય.
મોટો ભાઈ તો જતાન.
એ તારો ભાઈ નાના કંટાળ રખરસ ચોક નાના.
સગનલાલ અત્યારે હું
હા,
તે સાહેબ હો.
એ ઓમ ચોક જો અરસેલો મેલી મેલી મારવા મારે છે બોલ મફતલા.
પાણી પીવું? આ
પાણી ભરતા એમ બેટા, પાણી ભરતા.
અત્યારે ચેવો કળજુગ જમાનો આવ્યો બોલો. છોકરો મા બાપનું માનતો જ નહીં.
આ મફતલા આપણા જેવું રહ્યું નહીં એમાં.
વાત સાચી હો. મોટે ભાગે ના હોય તો અત્યારે છોકરો કરી ખબર સગનલાલ, એવા વૃદ્ધાશ્રમ મેકી આવી નકર ઘરમાં કાઢી મેકી.
હા હા હા,
આવું જમાનો આવ્યો અત્યારે.
કશું કીધા જેવું નહીં અત્યારે અત્યારના છોકરાને. હા
અમારે તો છોકરાના સંસ્કાર પહેલા હાલ આપ્યા ને તે ત્યાં ભણાઈ ગણાઈ સરકારી નોકરી કરે, આમ
હા, તમારા લાલિયાન તો હું ઓળખું છું.
પગાર જેવો મહિનો થાય ને એ મારા હાથમાં જ આપે કે લે બાપા તમારા પાસે રાખવાનું હિસાબ.
હમ ના ના બરોબર. છોકરા હારા ફાક્યા તો હારા મફતલાલ નકર.
આમ મારે તો શું ખબર, મારે ચોક ફરવા જવું હોય ગમે તો જવું હોય ને તો મને જેટલા જવું એટલા પૈસા જ કે વાપરો તો કે ચિંતા જ નહીં આપણે.
હા હા હા, ના ના બરોબર.
હા હેડો તો હું જાઉં અને હા શરીર સાચવજો.
હા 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 હા, ભા આવજો. હા, પોણી લાય કાળા બેટા, પોણી લાય બેટા. ખાવાનું દવા બવા લેતો
બાપા દવા ઘરી?
ચોય નહીં કરી.
હા તે હું લેતા આવું.
ખાધા વગર શું કરે? કટકો રોટલો લેતો હોય, બહુ થઈ ગયો, પોણી રોટલો ખાઈ. હા બાપા,
લે બાપા ઘરી લે.
હા
હું આલી, હે હું આલી ગોળીઓ બોળીઓ, હે કોનો માનો હમણાં
ગોળી આલુ, ગોળી આલતો તો બાપા. ઓ બાપા,
એ કે ગોળી આલી તો મરી ગયો.
રવા દે બેટા, મારે
ગોળીઓ બોળીઓ
બાપા મરી જાય તો પછી આપણે શું કરવાનું?
એ મુઓ પોકી જતો, તમે ત્યાં ટેન્શન ના લ્યો. ના હોય તો બે હજાર તમે નીકળી જાઓ. જો જોરથી ગોળી બોળી આલી ને તો મરી ગયો. હા
પેલા ગોળી કેલાય પણ બાપા બાપા મોદાય પઈ
એ તો મોઢું તો પડે. હા,
એ એ હારું કે છે કારો મારો છોકરો. તું ના ના
તમે ઓયથી બે જણા હા ને પિસ્તા પડી નીકળવાનું કરો હો ભાઈ.
ઓથી ચોય નહીં જવાનું.
અલ્યા તારો બા હમણાં લોબી હેડ થઈ
બાપાનું ઘર.
રવા દે, મારે ના છોકરાને.
ગઈ હમણાં. હા,
તું
સોના મોના આના જોજે. હા હા હા, ગંજોરો ગંજોરો કરી નાખ્યો. આવું કર્યું છે બધું. હા,
તું રખડેલ પાછો, રખડેલ પાછો.
ઓ તો ફરવાનું જ છે. હા, પણ તમે મને પૈસા આલો છો, રૂપિયા આલો છો તાર સુધી
હા પાલું મિલ લે બેટા.
કોમ કરીને ખાઈએ છીએ.
હા
તો પેલી
હા, આમાં ચલમ બલમ પીવું કઉ છું, બરોબર નો થાકીને આવ્યો છું.
પેટી ડફડો પેટી ડફડો ભૂલી ગયો કઉ છું. પેટી આઈ ચોક તો મેકી છે માર સાગરે પાછો.
શું કરો બાપા?
કશું નહીં, ચલમ પીવાન કરતો તો કઉ છું.
તો પીવો તમને ખબર પડે ચલમ.
કેમ કઉ છું?
આ દવા હાલ લઈને આવ્યો
પેલી સ્વાસ્થ્ય રહી ની હારું કર્યું હારું કર્યું કઉ છું.
તાન. આ ચલમ બલમ પીશો નહીં તમે હો. આ તો હારું છું હું આવી ગયો, તમે પી જ નાખો ને.
વાત સાચી તો તું ના આવ્યો ને તો બે ત્રણ ફૂંકો મારી લીધો આગો કઉ છું.
અમે અંતા દે પડશે મારે ચલમ.
હંતારવાન ના કરતો દારામ તો ત્રણ ચાર ફેર તો પીઠ પર મારા કઉ છું.
દવા જોજો ઘરજો
સાગરે તાર સેવા કરી એવા કઉ છું.
તાન. જો જો આ ચલમ બહુ પીવો જોયું કેવું ઉધરો આવે બે આટલો
એ તો વાત સાચી. શ્વાસ ચડી જાય તો કઉ છું તારા બાપાને કઉ છું.
તાન.
ઉંમર થઈ પછી આ ચાલો વગર તો પાછું રવાતું નહીં.
બહુ ના પીવાય તો કેવું થાય પછી કેન્સર થાય
એ તો વાત સાચી જો ઘણા લોકોને થયું છે કઉ છું એવું બધું.
તાન. ઓહો
અને દવા કેટલા ટાઈમ કરવાની છે?
ત્રણ ટાઈમ કીધી કરવાની અલગ અલગ છે પાછી હો.
હમણાં કીધું તું વાત સાચી છે. અને પેલા એને એવું કરી છે કઉ છું આચ્યો ને.
કોણ ખબર નહીં, ઓટો મારો નહીં હું એ હમણાં તો.
હા બરોબર છે.
હા જવું તે કોલ તો ક્યાંની લાઈન મેળવી જ છે તાન.
કોલગેટ તું લાવ્યો છે? હું અમે મારા દોસ્ત છે ચલમ પી પી કાળા થઈ ગયા તા.
હા એટલે ગહવા લાવ્યો તો આ કરવા
સારું કર્યું લાવ્યો છે તે કઉ છું.
સાકરિયા ફેર આવો દડો રંબા, દડો રંબા હેડ.
તો બાપા હું કે
તો તારો ભાઈ તોય દરોડો મને આવવાનું કઉ છું. હેડ વંકર ને તું કઉ છું.
અરે મોકલો ને દડો રંબા હેડ નહીં યાર, મેચ રાખી છે પાંચસો રૂપિયાની.
તો તો આવું
હેડ હેડ
એટલે તોય નહીં જવું તું એ ધપકી.
જવા દે બાપા રંભા.
તારા બાપા હા ચાર છે તો જવું છે તારા કઉ છું.
એ દવા લાગેલી જ છે ને તમને.
મારી વાતો પર.
હા
અલ્યા ના આ ડોહલા ના ના મૂઢો નહીં ચડાવવાનો, નકા કશું ઘરમાં બહાર ને કરવા દોય.
પણ હાથમાં પડી મોટા રે
કશું ના હાચવવાનું હોય, અમે કશું તંબુરો હાચવતા નહીં, તું હાચવી છે યાર. આ દડો રમવા તો જવું પડે, હેડ મેચ રાખી છે.
જ્યાં હતા તાને આપણે નતા હાચવતા હતા, હાચવા પડી આપણે.
એ બધું તંબુરામાં બેસી ગયું, એ જો હાચવું તો હાચી, કોઈને દડો રમવાની વાતો છે.
નહીં મેળા હોય કઉ છું.
હેડ હેડ આ રાખી છે યાર.
બાપા જવું
નહીં જવું ખાવાનું બના કઈ ને તું કઉ છું.
બાપાને ખાવાનું પડશે પેલા.
અલ્યા તમે નહીં આવ્યું તું આ
ના આજ નહીં મેળાવે
લે પાંચસો રૂપિયાની મેચ છે, દડી ઉપર મેચ છે, મજા આવશે. અને બહારના માણસો આવી છે, મજા આવશે રમવાની.
તો બાપા જવું પડશે બાપા.
એ તો એને બાપાને કશું આચવતો નહીં.
હા તમ લે.
તાન તને ચીને
આમાં કશું કેવું નહીં જપાની યાર.
પૂછી પૂછી જો હું કે છે ખબર છે?
હા
હા
કશું ખાવાનું આવતો ને ઊંચા કઈ કઈ પસાર નાખે છે કઉ છું.
જોજે એવું કરતો
ક્યાં ઝાપટવા પડી કોમ આવે ને એટલે મારવા પડી ચાલો હતો. હા
તારા કતી કે દુઃખ છે કઉ છું.
ના ના
ત્યાર પછી ઈ તો કેટલું દુઃખ છે.
આબુ છે કે જવું કે ને
ના મારે તો નહીં આવું, મારે તો બાપા સેવા કરવાની છે.
કરો તાન સેવા અને ભોગવો, કશું ને કશું ભેગું નહીં થાય ભાઈ. હા
હું ચંબુડો ભેગું યાદ અત્યાર સુધી કેટલી કેટલી જમીન છોડાય છે કઉ છું.
બેહો બાપા આપડે તાન. હા
ત્યાર પછી મચા ને તાર બાપાએ કેટલી જમીન લીધી છે
હા, પાંચ વીઘા નહીં લીધી.
નટુ કાકા, ઓ નટુ કાકા,
તાર પછી.
ઓહો, આવો આવો.
આવો આવો બાપુદા.
ગામમાં હું કરજે ગાયો છે, કરજે ગાયો છે.
હા
અલે આ પેલો સગડાનો છોકરો હોય ને, સગડા ચાલા બીમાર પડ્યા, હજુ દવા હરખી લઈ આપી નહીં અને ખાવાનું તો હાલતો જ નહીં. બોલો,
કોણ કોણ?
સગડાનો છોકરો.
પેલો જગદીશ હાલ નતો આવ્યો યાર, દળ મન કેવા આવ્યો તાન.
તાર ભાઈ બન. અરે ગોડા એમ કે
નટુ કાકા, એ તો હું ઘેર, એ છોકરો ઘેર હતો નહીં, નકર પેલો બે લમણો ને આપી દેવો.
હમ
બે હોકી ના હોય તો ઓ બાપા થાક લાગે છે મને, થોડી શ્વાસની તકલીફ થઈ ને એટલે
બે બે ફકા. ઓહો, બાપાને થોડું પેલું હોય ને એટલે
પણ તમારો તો છોકરો હારો ઘેર સેવા કરે. બોલો
માથે સાગરે ના કેવું પડે કઉ છું.
નટુ કાકા, ના હોય તો ખબર કરવા જઈએ,
હા ખબર કાઢો જવું છે ચંગ હમણાં બી સાગરે ખબર નહીં લીધી કઉ છું કે કેવું ચાલે નહીં ચાલતું.
બહુ બીમાર થઈ જાય.
ના હોય તો બજારમાં સફરજન એવું બધા લેતા જઈએ.
હવ હેડો, હવ ના તો ભાઈ ભાઈ રાખીને હેડો પછી ને કરીએ.
જવું છે સાગરે?
તમે એકઠા થો ને, હું આ દવાને એવું મૂકીને આવું બાપા.
લે
તું મફલા આગળ વળ ઓ બોલ, અમે આવીએ છીએ અહીંથી ગડાવા તે શેડો હુરા થઈ.
હા, બે જણ આવીએ.
વાત સાચી.
હું કીધું
લા બાપા, બધું મૂકી દઉં.
ચાલ અમને મેં તારા ભાનું કઉ છું, ના કપાતા ભાના એમને તો રવાતું નહીં કઉ છું.
નટુ કાકા, ના હોય તો હેડો.
આવું ઉભા ઉભા ચાલ આમ તો ખીચામ જોવો છક અચાનક ખાખાનો પોદો લઈને પીવું તો પાવ.
ચાલે.
અલે
ઓહો, કનો ફોન આવ્યો? લે લે, મારા દીકરાનો ફોન આવ્યો, ઉપાડવા દે.
હલો, કેમ છો બાપા?
મજામાં બેટા, તું કેમ છે? પકી ગયો?
બસ મજામાં, બોલો.
પકી ગયો તું બેટા અમેરિકા?
બસ પહોંચી જાઓ સુખ શાંતિ, તમારી દયાથી, તમારા આશીર્વાદથી પહોંચી જશું.
હા હા, તે આપડે પગાર પગાર નોકરી બોકરી મળી છે કમ્પ્લીટ?
હા, મળી છે બાપા, ચિંતા તમે ના કરતા, પૈસા તો હું મોકલાવતો રહીશ હો.
હા
સાગર તો નહીં આવતો, હું આવું. હે
એ હારે હારે ને મેલું.
હા હા, હાશ થઈ થોડી.
શું કરો હો?
કોઈ નહીં, બસ બે ખેતરમાં તો ફેન્સ વાગવા.
અને તો જ્યાં પેલા
એ તો જ્યાં અમેરિકા તાન.
હા કાળુબા, અરે હું અમેરિકા તમારી ફોજ છે ભાઈ, અમેરિકા મોકલવાની ફોજ છે
હા, અમેરિકા ગયા તો હાલ ફોન આવ્યો તો અમેરિકા પોકી ગયો. હાલ ફોન આવ્યો તો એનો બતાવ પણ.
અમેરિકા.
હા, અમેરિકા
લ્યા તારી અમેરિકા ખરેખર મોકલી દીધો.
અમેરિકા જતો રહ્યો.
હા લે ડફણું અમાર જો કે કશું મોકલા છે તોય તોય મોકલા છે પછી ના મારવો પડી. હા બાપના આ ટુકડો અમેરિકા મોકલી ગયો.
તાન પાંચ લાખ રૂપિયા પગારે કીધો મહિનાનો.
ઓહો લ્યા તારી લોચા તો જબ્બર મારે છે. અરે માર તો મારું જ એવું ડોહું મળ્યું છે ને, કંટાળી ગયો છું. એના નામનો તરાસ છે. અને આ તો ને ના હો તો ઉધાસમાં મેં આવો છો.
એવું ના કહેવાય, જેવા તેવા બધા બાપા કહેવાય.
એ બાપુ બાપુ તેલ લેવા ગયું. હા બાપુ બાપુ તેલ લેવા પે ગયું. ભાઈ તમારું કામ કરો તમે.
આવા ને આવા છોકરા તો બાપનું કોઈ ના તમારે કોઈ ટેન્શન નહીં. છોકરો અમેરિકા પહોંચી ગયો, આટલું વાય દેવું હોય ભાઈ, વાબુ જ નહીં, એમાં કોમકાજ કરવું જ નહીં કોઈ.
મફલા તો સફરજન લાયો, કિલો લાયો કહું છું. હા
સેવા કરવી પડે, સેવા કરવી પડે.
સારું કર્યું.
નટુજી, મફાજી તો ડ્યા તો ડ્યા.
હા તો એને ખેતરમાં જતા હતા કહું છું.
હા, જો હમણાં ખેતર આવ્યો તમારો?
હા હા ખેતરમાં ખેતરમાં નહીં મફલા કોઈ કેકી
આપણે સગડા ખરા ને, એવા ખબર કાઢવા જતા હતા.
હા, કેવું થયું યુવાન?
બીમાર છે ના ખબર એવન એવા છોકરો હરખી સેવા કરતો નહીં, ખાવા નહીં હાલતો, દવા નહીં આપતો. જો સફરજન લઈને આવ્યો બજારમાં સ્પેશિયલ.
તે બહુ બીમારી?
ના તો તો ખબર કાઢીને આવો, ખબર કાઢવા જવું પડશે.
હા, તે તમે આવજો
હા લ એ તો રસ્તામાં ડાયરેક્ટ
અમે જઈએ, તમે હેડો.
ત્યારે વાંધો નહીં, હું ઘેર ફોન કરી દઉં ત્યારે તમારે ખાતા આવું.
ઘેરું પણ કરવાનો હોય ડાયરેક્ટ હેડ ઉપર અમાર ઘોડે એમ કહું છું. હા
તો મારે તો પૂછવું પડે ઘેર.
ઘેર પૂછવા ના હોય.
હેડો તો હવે તો હેડ ફોન કરી લઉં.
અને ગમે તો આપણે ભાઈબંધ ચેવો હોય
હા
ભાઈ બન સગનિયા મારો ભાઈ બન ખડો કહું છું. ઓહો
હેડો.
ના હોય તો હેડો.
આ વાટી સાફ કરજો. હા, મારો કાળો કેટલું કામ કરે છે. આ પેલો ગયરો નાના બે કાળા બેટા બે ને કોઈ કોમ બોમ નહીં કરવું બે.
બાપા જૂની વાતો કે ના?
હા, કોક ચડી જો. હા, જલ કુકડો છે.
બાપા જૂની વાતો કે ના?
અને જૂની વાત.
વાર્તા.
હા, કરીએ અમે. હા, બાજુમાં આવતો સોયલા ના તો ખાટલો સોયલા લા.
હા લાવું પેલા તમે આસ્તે આસ્તે નકો
હા હા, મારો કાળો એટલી વાત ના થાય ભાઈ. હા
બેજો આટલા, હું લેતા આવું.
હા, બાપ ખાટલો લાયો ભાઈ.
લાવ.
હા હા,
આ ગાજો બાપા થોડા.
પેલો તો જો નાના
ખબર નહીં, ગામમાં રખડવા જતો રહ્યો.
ના જે રખડવામાં ઊંચો આવતો નહીં.
બે હો
હા, ભગવાન ભગવાન ના તો ભગવાન સોળ તો દિયોર હારું અમે કંટાળો શું કા. હા બાપા,
વાત કે ના?
હું વાર્તા વાર્તાઓ કંટાળો ના ના બે હરખું બે. હા કાળા,
હા
એક જંગલ હતું.
હા
જંગલમાં એક સિંહભાઈ રાજા હતા. હોભળજે પાછો, કોક દાડો મું ના હોય ને તો યાદ કરવા થાય, કોકને કહેવા થાય.
વાપરું છું. હા હા
તારો ભાઈ ખરો મોટો, એવો એક રાજા હતો અને સિંહ એટલે સિંહ હો, તે જંગલમાં એનો રાજ કરતો હતો.
હા હા
અને એક સસલીભાઈ આવ્યો. ના હોભર ભૂલી ગયો હું, ભૂલ્યો. આ થોડું ગહેરા અવસ્થામાં આવું રહે. તે જંગલ હતું, બરોબર? એમાં એ સિંહ છે ને તે રોજ હોજીને ભૂખ લાગે, બરોબર?
હા.
તે વાળા પરથી વાળા પરથી જેનો વારો આવે ને એને ખાઈ જાય.
હા.
તે આજકાલ હરણ આવ્યું, પછી કોઈ આમ પોપટ આવ્યો, હા આવ્યું ના આવ્યું, બધું રાગી રાગી બધાના વાળા આવ્યા, હાથી ને બધું, બરોબર?
હા.
તે છેલ્લામાં છેલ્લું એક હર પેલું બધી ભૂલ્યો સસલું હતું. તે છેલ્લામાં છેલ્લું સસલીભાઈ વધ્યો અને સિંહ છે ને તે સસલીભાઈને પ્લાન ગોઠવ્યો. તે સસલીભાઈએ પ્લાન કેવો ગોઠવ્યો ખબર છે?
હા.
કે કુવાન આરે પાણી પીવું પડશે, તરસ્યો થયો. તે કુવાન આરે જો તે આમ કરીને પાણી પીવા જવા નમ્યો ને એવો જ ઈવાનું મોઢું દેખવાનું મળે.
હા. હા.
પછી ઈવાને એક આઈડિયા આવ્યો, સસલી પાછી આઈડિયા વાળી હો.
હા.
તે આઈડિયા આવ્યો ને તે માથે એનો હોમો આમ શું કહેવાય આપણે પ્રકાશ પડ્યો.
પ્રકાશ.
પછી એના મગજમાં આવ્યું કે ના માદે અરે મારો વાળો છે ને હજી સિંહ મને ખાઈ જશે, બરોબર?
હા.
પછી સસલી તો રાગી રાગી બીતી બીતી જઈ અને રોજ હોજી પેલો તો બધા ખાઈ જાય અને એનો વારો આવે, સસલીભાઈ તો જો સિંહભાઈ જોડી જો અને સેવો સિંહ રાજી થયો કે હા મારે આજ તો સસલાને ખાવાનું છે મારે. પછી સસલાએ કીધું કે બેટા ના ભૂલો પડ્યો ભૂલો પડ્યો કે રાજાજી રાજાજી કે જંગલમાં તમારા જેવો એક તમારા જેવો જ આવ્યો છે એક રાજા.
હા.
પછી સિંહ તો આમ તારા ભાઈ ગોળે આમ ધ્રુજી ઉઠ્યો કે ના મારે મારા જેવો કોણ છે? પછી કે હેડજે સસલાને કે ના હોય તો મને બતાય. પછી એ તો સસલો તો ચાર લાખ પાછું હો, તે લઈ ગયું કુવાના આરા કન. પછી રાગી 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 કુવાના આરા પોકન પેલા સિંહ ભાઈ તો આમ કરીને જોયું ત્યાં તો માદે હોમો પરસાયો પડ્યો અને હોમો પરસાયો પડ્યો ને એ વાત સિંહ ભાઈ છે ને સીધા જ કુવામાં કૂદીને પડ્યા ને તે જ્યાં અને સસલીભાઈ હતો ને તે બચી ગયો અને બચી ગયો અને યુવાનું જીવન બચાવી લીધું ને આ અત્યારે આવું છે ભાઈ, બરોબર?
હા.
કા મને યાદ આવ્યું એટલું કીધી વાર્તા, બરોબર? આ બધી વાતો તને જ કહું નકર કોઈને ના કહું, બરોબર?
આયો બાપા, બંધ થઈ જાઓ.
કોણ આવ્યો? આવ્યો? હા બેટા બેહો બેહો.
શું કરો?
કશું નહીં બે રહી.
ચોકન રખડવા જો.
શીશરી બનાવી તું એ?
મને તો કશું નહીં આવડતું. જા તું રખડવા જતો રહી ને.
એ છોકરા છોકરાને મારે ના બેટા, છોકરાને મારે ના, છોકરાને મારે ના, છોકરાને મારે ના.
મને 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 હા, મને કોઈ કીધું? હા,
તાર મને થોડું આવડે બધું.
આ તો
તારો ભાવ આજથી આજથી ને ડફડા ઉઠાવો. હેડો બે બે હેડો.
આ તો મારો કારો.
બાપાનું ઘર તોય નહીં જવાનું.
ઉઠાવો બે બે ડફડા, ચલો હેડો.
રામ રામ રામ, મારા કારણ મારે ના બેટા.
બાબા બેજો.
ચોકન રોમ રોમ જી તોય રોમ નહીં અત્યારે તો.
હા બાપા,
આમાં આઈ રહેલું જ છે બહુ નહીં, આમાં નહીં કાઢી તને મિલ્યા ઉજાવાથી આ તો હેડજે સોનું મોનું હોયથી આ જો ગંધેડો ગંધેડો કન્યા ગયું છે, મન તો આ ગમતું નહીં લગી રે.
સીતારામ સીતારામ સીતારામ.
અરે પેલી ને હરીને કહું છું લી, કોઈ કન ઓ ના ખાટલો આલે પછી ઊભો તો જતો લાડો,
કા
કશું નહીં તોય,
ઓ બાપા,
ઊભો તો હાડો.
કશું નહીં તોય. જા તું રખડવા જતો રહી ને.
ઓ બાપા,
બંધ થઈ જા બાપા.
રખડવા રખડવા
ઓ બાપા,
બાપા, છોકરા મારેલા બાપા.
રખડવા ચોકન જોઈશે. હા તને બે આલવી છે,
એ બાપા ના મારે,
ઓ બાપા,
તને બે આલવી છે, તને બે આલવી છે.
બાપા ના મારે.
ઓ બાપા, ઓ બાપા,
ટોકા ટોકા ભાઈ નાખવા છે, ભાઈ નાખવા ટોકા ટોકા ભાજી નાખવા છે.
એ
ઉઠાવો ચલો બિસ્તરા, હાલ છોડો.
ઓ બાપા, કાળા
બંધ થઈ જાઓ બાપા, બંધ થઈ જાઓ.
છોકરા આવા કોઈ મળતા બાપા.
અરે
કાળા
ઉઠાય ચલ હેડ નેકળો હેડો, બે બે હેડો, જરૂર નહીં.
બાપા,
ઉપરો હતી હેડ, નાટક કરો કે હેડને તારો ઊભા હેડ, હેડને હોયથી
હેડો બાપા. એ મારે નહીં, મારો નહીં.
દમ મારે નહીં.
ઓ બાપા રે,
નેકળ નેકળ, ચલ હટ હટ
ઓ બાપા,
હેડ હેડ.
ઓ બાપા,
લેકાટ કરે ને સોનું મોનું બાપા બાપા ના બહણું થઈ ગયું હમણાં. હજી વધ્યા હમણાં પાછળ પોછડો હટજે
ઓ બાપા રે,
યા ઓના બે નહીં
બંધ થઈ જાઓ બાપા.
ઓ બાપા,
હરખા હતા નહીં, હરખા હતા નહીં, હરખા હતા નહીં.
બાપા
હેડ સોનું મોનું હેડ હેડો.
કાળા,
ખેતર હુડાડો પોછડા, ખેતર હુડા પોછડાડો.
મારા કાળા બાબા,
કાળો બાળો તેલ પીવા છે, હેડો છે
ઓ કાળા,
ઓ હેડો. ઓમ આગળ થો ને આગળ થો ને આગળ થો ને નહીં જવાનું.
ઓ
હેડ.
બાપા, ઓ બાપા, કાળા, ઓ બાપા રે, ઓ બાપા,
તમારે બે બુધો ખાવો છે ભાઈ, જપવાનો છે.
એટલે હું આ ભાઈબંધ
અમારી અમારી મેટલ છે. હા, તમારે કના બાર જરૂર નહીં.
બોલો તો કાલે હેડે સગલાલ અમારા ભાઈબંધ ના.
હેડો વૃદ્ધાશ્રમમાં મેલ્યા છે ડફડો પાણી. ચલો હેડો.
અલે એવું ના કરે છોકરા કઉ છું.
તું લાય હોટી લાય.
ઓ બાપા,
લોકો
સગડે તું તાર ભાઈ બને સમજાય કઉ છું,
હું કીધું કે આ ભાઈબંધ શું છે બધું
સમજાય સમજાય બે શબ્દ કઉ છું.
એટલે આ તમારો છોકરો તો કે અમેરિકા પહોંચી ગયો, તમે જમીન લીધી. હા, અને મફલા તમારે તો જાહો જલાલી છે. અમાર ડોહાએ કશું કર્યું છે લે અત્યાર સુધી?
એવું ના હોય, ગળપણ થાવી એટલે બધું થાય કઉ છું.
હાથે વા પડી હું નહીં હાથે તો
ઓ બાપા,
કશું આ તો થતું નહીં. બેકાટ કરે છે યાર, બેકાટ કરે છે.
કોઈ નાટક તો ના કરે.
બેકાટ ના હોય.
મફતલાલ, કોઈના છોકરા આવા નતા મળ્યા, મારા મળ્યા બાબા.
બોલો
હારું છે ને એમાં
રહે નહીં.
આ કેવા મારે આવા મરાય?
તાન
ઓ બાબા,
સગરલાલ, હું કઉ છું ચિંતા ના કરશો, છોકરા ના રાખો ના, પણ મારા ઘેર હતા તમે.
હા, ખાવા તો નહીં બાપા.
કોઈના ઘેર નહીં. ચલો તમે તમારી રીતે તમારું કરો ભાઈ,
તું બોલે નહીં અત્યારે ભોળો
આમાં કારો ને પૂરો ધોકે ને ધોકે મારે, પૂરો ધોકે ને ધોકે.
તમારું કરો.
ઓવા.
નટુ કાકા ના તો બે દેવાળો.
લે,
દેવાનો હા ત્યાં ના મળે તાર ભાઈ મને કોઈ કેમ જાય કઉ છું.
ઓ બાપા,
ખબર પડે આ ગયડા ત્યાંમાં હાથવા પડી.
તને હાચવા પડે ગઈ પણ તો હવે કઉ છું.
લાકડો ભેગા, આમાં લાકડો ભેગા.
હમણાં તારા છોકરો આવી તો આવું કરી તો તને ચાલશે કઉ છું.
હા
એક વસ્તુ વિચાર, એ તો મજૂરી કરવી પડે તાના અમેરિકા જોઈ. આ નટુ કાકા
અને આ મા બાપ ના ગઈ પણ આવી એટલે કોઈ કાઢી ના મુકાય કઉ છું.
હું નહીં હાથતો બાપા તમને.
મારો સાગરિયો રહ્યો કઉ છું, કદી મને પાહો નહીં પડવા દેતો કઉ છું. સ એટલો હાથ એ ડાભો જમનો હાથ છે કઉ છું મારો.
હા તો પછી જે સ્થિતિ મહેનત કરી તાના અમેરિકા મોકલ્યો.
તાન
હા, ના એમને એમને જોઈ ના મજૂરી જોઈ અડધા
અને એક વસ્તુ વિચાર, હવે તમારી બાપાએ મોટો કોઈ ખવડાવ્યું, નવા નવા લુગડો લઈ આપ્યો, આ મોટા થયા તો તમે મને કાઢી મેકો છો.
તાન
તારા કાઢી મેલા તું છે હજાર સાથે કઉ છું.
એવા ખવડાવવાની ઉંમર થાય એટલે તું કાઢી મેલી ઈવન. અત્યાર સુધી તને ખવડાવ્યું હોય.
હા
તમારું કશું વાપરવું નહીં. થોડા મોડા હેડો, એડવાન્સ કરો હેડો.
હા જો જો હા બાપા જોજો.
રામ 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 રામ.
નટુ કાકા રાવાના કે પેલું એના કરે નહીં કે હવે
હા જે હોત તો છે સાચી વાત છે કઉ છું, પણ આ કાઢી ના મેલા કઉ છું મફલદા. કોઈ સમજાવો કે બે
એ
હા જાઓ મફકા તમે.
શબ્દ
હું સમજાવ, પણ આપણે ચાલુ સમજાવીએ છીએ એટલું જ કીધું, પણ એ સમજતો જ નહીં ભાઈ.
રાવણ નહીં મફતલાલ, ગધેડા આગળ ભાગવત ની જરૂર નહીં બાપા.
હા બરોબર એવું જ છે.
હા, મારો ગધાડો છે આ બાપા.
એવું તમારે ના કહેવાય કઉ છું.
એ દય નહીં ભોળો ભોળો દય નહીં, એ તો બોલી
હા બાપા,
દેવા ના કરે કઉ છું.
તાન
ઓવા અરે મારો સાગરિયો પૂછી જો નહીં કોઈ તારા જેવું.
મને આ સુધી છોકરા એમને કીધું કે તું
હાથેવા પડીએ તો
એમને તો આને અમેરિકા નહીં મોકલે કઉ છું છોકરાને.
ચાલ
ઓવા
થોડું બુદ્ધિ લાય લગી.
બુદ્ધિ લાય બુદ્ધિ લાય કઉ છું. સાગરે શીખ લે ના હોય તો.
હું એ મારા છોકરાને ભણાયો, પણ એ જાતે સમજી ગયો કે બાપાએ આટલું કર્યું ને તો અત્યારે પગાર એને નહીં આપતો મને.
ઓવા અને મેં કોઈ જમીન એમની નહીં લીધી પાંચ વીઘા.
મારું બેટું વાત તો સાચી છે, બધાની કેવી સાચી વાત છે. એમને એમ તો આવું ના થાય, નકર કોક તો કારણ હોય.
ઓ બાપા,
પેલાના છોકરાને ને અમેરિકા મોકલ્યો, એમને એમ તો નહીં મોકલ્યો હોય, કારણ કે મહેનત કરે અને હું તો કશું કામ કરતો નહીં, આખો દાડો દાડો બેટ રમ રમ કરું છું. આમ તો સાચી કહેવત તો સાચી છે હોની. આ તમે છોકરાને કોમે મોકલો નોકરી જોવા.
બધું કરે, નોકરી જાય તા તો પૈસા હાલે એમોન.
મારે તો કઈ ખબર હોય ને, કોલેજ ભણે ને તાના હંગારી નોકરી કરીને તાના હાલે સરકારી નોકરી આવી.
આમ તો તમારા બધાની વાત તો સાચી, કારણ કે ને પણ બાપુ હે ને ચોકલેટ ખાવા મને હંગાત લઈ જતા હતા, ઓગળી પકડી લઈ જતા હતા.
કોઈ દાડો લાફો મેલ્યો નહીં મફતલાલ.
આમાં ફોન આવ્યું લાગે.
હા ભણે
અમે ફોન આવ્યો કઉ છું.
હા
બાપા મારે એમાં ભૂલ થઈ જાય, હું આમાં ને તે તમારે બેવાના ને તો શાંતિ હે ને તે આમાં તમારે હે ને તે બહાર નહીં ઊંઘવાનું, અંદર ઊંઘો. અને પેલા બહેરાન તો હું કહી દઉં મારા કે તમે તાર ખાવાનું અને શાંતિ બેસજો તમે તાર.
તો પેલામાંથી બેટા આવી તકલીફ ના આપતો હતો.
શું કીધું?
નટુ કાકા છોકરા સમજાવી દો, મા બાપની સેવા કરવા નહીં અને
હા થાય એટલી સેવા કરો તમે તાર કઉ છું.
હા, વાત સાચી.
વાત સાચી છે ને?
ના ના, આમાં તો આજ સુધી હે ને સેવા જ કરવી હે. સેવા સેવા ને સેવા મા બાપની. મા બાપ હે ને એ જ ભગવાન છે, તો ભગવાન લેવા જવાની જરૂર
બસ
નહીં.
નહીં, બરોબર છે? અને જય માતાજી મિત્રો, અમારી khodalrajgroup ચારસો છપ્પન ના જો વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
બરોબર.
અને આ વિડીયો ના તો જેટલું બધું શેર કરો ને કે તોય તો સુધી વાયરલ થઈ જાય, બરોબર?
મિત્રો, સમજવા લાયક વિડીયો બનાવ્યું છે એટલે ધ્યાનથી જોજો તો જ ખબર પડશે, કારણ કે અત્યારના અત્યારના જમાના પ્રમાણે વિડીયો બહુ મસ્ત બનાવ્યું છે, એટલે જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરો.
અને જે જોવો ને એ ખાલી વોટ્સઅપમાં લિંક મૂકજો, એટલે મને થોડો સપોર્ટ મળતો રહે.
અને કોઈ મા બાપને આવું કરતા નહીં, એટલે ઠેઠ સુધી ખમાન મજા.
જય માતાજી. નહીં.
આ મારું khodalrajgroup હા, વાહ ચારસો છપ્પન.